આપણને એક નાના બે શબ્દની પણ નથી વ્યાખ્યા ખબર. સંઘર્ષ અને મહેનત બધામાં એકને એક ઠોકીએ છીએ, બટ આવું શા માટે? આપણે આના પર ધ્યાન નથી આપેલું. આપણે શું, તમે એમ કહેશો કે ઈર્ષા કરવી જોઈએ? ડેફિનેટલી, બટ ઈર્ષાથી થશે શું? તમારા જીવનમાં એક સ્ટેપ તમે પાછા આવશો. જ્યાં સુધી આપણી ભાવનાને કંટ્રોલ નહીં કરીએ ને ત્યાં સુધી આપણને બીજા કોઈક રિમોટથી કંટ્રોલ કરવાનું બનશે, બનશે ને બનશે. આ બધી જ બાબતોને અહમ, અહંકાર, સંઘર્ષ, ઈર્ષા, મોહ, ભાવના, આ બધા શબ્દો આપણે નહીં સાંભળ્યા હોય. કેમ? કારણ કે આપણને તો ભણ તું ભણ, નહીં તો તારો કોઈ ઓપ્શન નથી. પરંતુ શું જીવનમાં આ વસ્તુ નથી શીખવાની આપણે? કહેવાય છે ને, એઝ એ ઇમોશનલ ઇન્ટેલિજન્ટ, તો ઇમોશનલ ઇન્ટેલિજન્ટ આપણે શીખવું પડશે. કેમ? કારણ કે આ દુનિયા છે ને બહુ જ ચાલાક છે. આપણને નહીં શીખીએ ને તો રમાડીને જતી રહેશે. તો એક ચાર પાંચ શબ્દોને આપણે સમજવા પડશે. ઈર્ષા શું છે, શા માટે ઈર્ષા કરવી પડે અને ઈર્ષાથી શું થાય છે, મોહ શું છે, અહમ શું છે, અહંકાર શું છે, સંઘર્ષ શું હોય છે, માયા શું હોય છે. પરંતુ આ બધા શબ્દો આપણાથી બહુ બહુ દૂર છે. પરંતુ સમજવાનો એક નાનો એવો પ્રયાસ કરશું કે કેવી રીતે આપણે આ વસ્તુને આપણા જીવનમાં ઉતારી શકીએ છીએ. આપણને એક નાના બે શબ્દની પણ નથી વ્યાખ્યા ખબર. સંઘર્ષ અને મહેનત બધામાં એકને એક ઠોકીએ છીએ, બટ આવું શા માટે? આપણે આના પર ધ્યાન નથી આપેલું. આપણે શું છે અત્યારે માત્ર ને માત્ર છે અભ્યાસ કરવો, પરંતુ આ અભ્યાસ તમારા જીવનમાં કેવી રીતે ઉપયોગી બને છે એનો પણ કોઈ અભ્યાસ કરાવતો નથી. ઈર્ષા ઈર્ષા હોવી જોઈએ, બટ કેટલા પ્રમાણમાં, કેવી રીતે?
આ બધા પ્રશ્નો આપણે નથી સમજી શકતા. તો બધા જ પ્રશ્નોનું એક ગૂંચવડું આપણને એક અંધકારમાં લઈ જાય છે. તો ઈર્ષા, મોહ, અહંકાર, સંઘર્ષ, બધા પ્રશ્નો આપણે નથી સમજી શકતા અને એનાથી સ્ટાર્ટ થાય છે એક નવું અધ્યાય, એટલે કે ભાવના, ઇમોશનલ. એક તમારા ઘરમાં બનતી ઘટના જુઓ મિત્રો, બે બાળક છે અને બે બાળક રમતા રમતા કંઈક વસ્તુ તૂટી ગઈ અથવા કોઈ એવું નુકસાન કર્યું, અને જે બાળકે વસ્તુ તોડી છે ખરેખરમાં એ બાળક શું કરે છે? રોવા માંડે છે અને કહે છે કે મેં તોડ્યું નથી. તો તમારી ડાયરેક્ટ બીજી શંકા ક્યાં જશે? બીજા બાળક ઉપર. કેમ? ત્યારે તમે જસ્ટિફાઈ નથી કરી શક્યા કે તમારું જે બાળકે વસ્તુ તોડી છે એને તમે વઢી શકો. ડાયરેક્ટ જ આપણે એને મારવાનું ચાલુ કરી દઈએ છીએ. તો જે બાળક રોયો ત્યાં આગળ આપણી ભાવના પર આપણે કંટ્રોલ કરી શક્યા નહીં. કેમ? કારણ કે ભાવના એ આપણને તોડી નાખે છે, આપણને નિર્બળ બનાવી નાખે છે. તો ખરેખરમાં આ વસ્તુ શીખવી જોઈએ, કારણ કે શું છે કે અભ્યાસ કરવો જરૂરી છે જીવનમાં, પરંતુ એટલો અભ્યાસ કરો કે તમે તમારી રીતે સમજી વિચારીને નિર્ણય લઈ શકો. માત્ર ને માત્ર ઉંદરની રેસમાં ના ચાલે. તો શું અહીંયા આગળ ઇમોશનલ ઇન્ટેલિજન્સ હોવું જરૂરી છે? તો જરૂરી જેવા વિષયો આપણને અભ્યાસમાં શા માટે નથી ભણાવવામાં આવતા? કેમ? કારણ કે આપણે ગોખેલા અને ગોળ ગોળ ફરે એવા લોકો જોઈએ છે. કોઈ નેતા હોય, કોઈ એવા ધાર્મિક આડંબના ઊભી કરનારા ખોટા ભક્તોની ચાલમાં ચાલનારા લોકો હોય, એ લોકોને આ બધું વસ્તુ શું છે લાગે છે કે હા, નથી ખબર તો આપણે એમને ખબર પણ નથી પાડવી.
કેમ કે જે દિવસે એ લોકોને ખબર પડશે એ દિવસથી આપણી રોટલી બંધ થઈ જશે, આપણા ઘરના દરવાજા પણ બંધ થઈ જશે. તો બધી જ વસ્તુનો એક જ નિર્ણય છે કે આપણે આપણા જીવનમાં ઇમોશનલ ઇન્ટેલિજન્ટ શીખવું જોઈએ કે આપણી ભાવના કેવી રીતે વર્ક કરે છે, કેટલા પ્રમાણમાં આપણી ઈર્ષા કરાય. હવે તમે એમ કહેશો કે ઈર્ષા કરવી જોઈએ, ડેફિનેટલી, બટ ઈર્ષાથી થશે શું? તમારા જીવનમાં એક સ્ટેપ તમે પાછા આવશો, બીજું કશું જ નહીં થાય, કોઈને કશું જ ફરક નહીં પડે. તો બધી બાબતોને આપણે સમજવી થોડીક કોમ્પ્લિકેટેડ બને છે. કેમ? કારણ કે આપણને એવું વાતાવરણ જ નથી આપવામાં આવ્યું. કયા વ્યક્તિએ જે તમારી આજુબાજુ તમને સજેશન આપે છે, એવો કયો વ્યક્તિ છે કે એ પુસ્તક વાંચ્યું છે અને તમને સમજાવવાનો પ્રયાસ કરે છે, અથવા તો એને થોડું ઘણો પણ એમાં નોલેજ છે એ તમને જાણ કરે છે? જો એ જાણ કરશે તો એનો મતલબ શું થશે મિત્રો? કે તમને એ અંધકારમાંથી અજવાળા તરફ લઈ જવાનો પ્રયાસ કરે છે. પરંતુ અમુક લોકોને જાણ હોવા છતાં પણ તમને કહેશે નહીં. કેમ? કારણ કે એમના રોટલા શેકવાના બંધ થઈ જાય, એમનું તમે કામ નહીં કરો પછી. એ બધી બાબતોનું એક જ ગૂંચવડું છે, ઇમોશનલ ઇન્ટેલિજન્ટ. તમારી ભાવનાને કંટ્રોલ કરતા શીખો મિત્રો, કે જ્યાં સુધી આપણી ભાવનાને કંટ્રોલ નહીં કરીએ ને ત્યાં સુધી આપણને બીજા કોઈક રિમોટથી કંટ્રોલ કરવાનું બનશે, બનશે ને બનશે. આ બધી જ બાબતોને આપણે એક નવા અધ્યાયની રીતે આપણા જીવનમાં ઉતારવું જોઈએ. મેં પણ ઘણા બધા અંશે એ વસ્તુ શીખી ગયો છું, ઘણા બધા અંશે. ડેફિનેટલી મને પણ એવો વિચાર હતો કે હું પણ તમારી સમક્ષ એક નાની એવી વાત રાખું, પરંતુ આ બધી વાતને એક નાની એવી સ્ટોરીથી આપણે સમજશું. અને આ સ્ટોરી છે એક તારા પોતાની, તારા જીવનમાં શું ચાલે છે જો, લખ અને એને કેવી રીતે બદલાવીશ એ પણ લખ. કેમ? કારણ કે તને નથી ખબર તું ક્યાં આગળ છું, કેવી જગ્યાએ છું, કોની પાસે છે, કેટલા સમયથી છે, કશું જ ખબર નથી. તો સૌથી પહેલા કાગળ લે, પેન લે, લખવાનું શરૂ કર.
ત્યારે તારા બધા જ વિચારોનું એક માળખું બનશે અને આ માળખાને એક નિસરણી ઘોડે રાખ, એટલે કે સીડી ચડવાની ઘોડે રાખ, કે જ્યાં તું તારા સફળતાના સપના સાથે જોઈ શકે. બસ એક આવા જ મસ્ત મસ્ત ટોપિક સાથે, એક આવા જ નવા અંદાજના નવા ટોપિક સાથે, નવી ભાવના સાથે નવું કંઈક શીખવાનો પ્રયાસ કરીશું મિત્રો. મળીએ, નવું શીખીશું, નવું કંઈક કરીશું. જય હિન્દ, જય ભારત.